વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી વીસ તારીખના રોજ ભાવનગર પધારે છે, જેના રોડ શો અને અન્ય કાર્યક્રમોની માહિતી અર્થે ભારતીય જનતા પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી વીસ સપ્ટેમ્બરના રોજ ભાવેણા પધારી રહ્યા છે, જેના રોડ શો સહિતના કાર્યક્રમો અંગેની માહિતી અર્થે ભારતીય જનતા પાર્ટી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, શહેર પ્રમુખ કુંવરભાઈ શાહ અને જીતુભાઈ વાઘાણીએ તમામ પ્રકારની માહિતીઓ આપી હતી અને આ રોડ શો સહિતના કાર્યક્રમોમાં લોકોને જોડાવા માટે અપીલ કરી હતી.
દેશમાં સૌપ્રથમ રજવાડા અર્પણ કરનાર શ્રી મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને નમન સાથે આજે ભાવનગરની અંદર પ્રેસ કોન્ફરન્સ મોદી સાહેબના આગમનને લઈ થઈ રહી છે. વૈશ્વિક નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વીસ સપ્ટેમ્બરે ભાવનગરની ધરતી પર, ભાવેણાની ધરતી પર પધારી રહ્યા છે. ભાવનગરની અંદર, ભાવનગર જિલ્લામાં ખૂબ જ દરિયાઈ કાંઠો ખૂબ લાંબો આવેલો છે, ત્યારે આ દરિયાઈ કાંઠામાં પણ વિકાસ થાય અને શિપિંગ ક્ષેત્રે, મેરીટાઈમ સેક્ટરે વિકાસની નવી નવી તકો મળે એ એ પ્રકારે અનેક વિકાસ કાર્યોની ભેટ નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપવાના છે. બે હજાર બાવીસમાં ભાવનગરમાં વિશ્વનું પ્રથમ સીએનજી ટર્મિનલનું ઉદ્ઘાટન થયું છે. લગભગ પાંચ હજાર કરોડના ખર્ચે દેશનું આ પ્રથમ સીએનજી ટર્મિનલ બનવા જઈ રહ્યું છે. ભાવનગરને અયોધ્યાની એક ટ્રેન આપણા ભારત સરકારના કેન્દ્રીય મંત્રી અશ્વિનીજી, આપણા શ્રમ મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો પણ ભાવનગર જ્યારે પ્રવાસ હતો ત્યારે ભાવનગરથી અયોધ્યાની ટ્રેન સાપ્તાહિક આપણને મળી છે. આમ અનેક વિકાસની હારમાળાઓ સાથે મોદી સાહેબ ભાવનગર પધારી રહ્યા છે, ત્યારે ભાવેણાવાસી ખૂબ ઉમંગ અને ઉત્સાહથી એમને આવકારવા માટે થનગની રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સૌ અમારા પદાધિકારી, જિલ્લા વહીવટીતંત્ર, કોર્પોરેશન સૌની ખૂબ મહેનત અને માઇક્રો પ્લાનિંગથી આયોજન સતત થઈ રહ્યું છે, ત્યારે મોદી સાહેબને આવકારવા આપણે સૌ સૌ સાથે રહી અને એક સારા કાર્યક્રમના આયોજન માટે આપણે યોગદાન કરતા રહીએ એવી પણ આપ સૌને શુભેચ્છા આપું છું.
નરેન્દ્રભાઈ આપણા આંગણે આવી રહ્યા છે.
ત્યારે વીસ તારીખના રોજ શનિવારે સવારે મહિલા કોલેજથી લઈ અને રૂપાણી સર્કલથી સવારે સાડા આઠેથી આ રોડ શો નું આયોજન થયું છે. આ દોઢેક કિલોમીટરના રોડ શોની અંદર અલગ અલગ ટેબ્લો, જે રીતે ભરતસિંહજીએ કીધા કે ઓપરેશન સિંદૂર છે, જીએસટી છે, સ્વદેશી છે, ખેલો ઇન્ડિયા છે, આ અલગ અલગ ટેબ્લો ત્યાં આગળ ઊભા થયા છે. અલગ અલગ કૃતિઓ પણ ત્યાં રજૂ થવાની છે. અલગ અલગ બહેનોના રાસ મંડળો ત્યાં છે. આવું અલગ વિવિધતા વધારે રંગોળી પૂરીએ છે. ત્યારે આ રોડ શોની અંદર નરેન્દ્રભાઈને આવકારવા માટે થઈ અને નાગરિકો જ્યારે થનગની રહ્યા છે, ત્યારે આ દોઢ કિલોમીટરના રોડ શોની અંદર આપણે સૌ સાથે મળી અને આ રોડ શોને ભવ્ય અને દિવ્ય બનાવવાનો છે. અમારું આયોજન લગભગ ત્રીસેક હજાર લોકો રોડ શોની અંદર જોડાય એ આખું આયોજન છે. ત્યારે આ રોડ શો ભવ્ય થવાનો છે. નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા ભાવનગર પધારી રહ્યા છે, ઓપરેશન સિંદૂર પછી અને પંચોતેર વર્ષ પછી લગભગ પહેલી સભા હશે, ત્યારે ભાવનગરના આંગણે આવે ત્યારે આપણે કહેતા હોઈએ છીએ કાઠિયાવાડીના મહેમાન ભૂલો પડ ભગવાન. એટલે ત્યારે જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા આગળ આવતા હોય ત્યારે આપણે સૌ સાથે મળીને આજે રોડ શો સવારે સાડા આઠે મહિલા કોલેજથી શરૂ થવાનો છે અને રૂપાણી ખાતે સાહેબ થશે ને ત્યાંથી સાહેબ બસો મીટરના અંતરે સભા મંડપમાં જવાના છે. સભા મંડપમાં પણ લગભગ પાસઠ હજારની સીટિંગ છે. ત્યાં પણ જિલ્લાના લોકો અને અલગ અલગ જિલ્લામાંથી આવવાના છે. અને ભાવનગર શહેરને પણ ત્યાં આગળ જે બ્લોક આપ્યો છે ત્યાં પણ ભાવનગર શહેરના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, વેપારી મિત્રો અને બધા ત્યાં જોડાવાના છે. એટલે ખાસ આપના માધ્યમથી નીચે નાગરિકોને એક વિનંતી છે કે આ રોડ શોની અંદર અને સભામાં આપણે બધા સાથે મળી નરેન્દ્રભાઈને આવકારીએ અને સાહેબ જ્યારે આવવાના છે ત્યારે જે રીતની અલગ અલગ એમઓયુ પોલિસી છે એ અહીંથી કહેવાના છે, પણ એ કાંઈક ભાવનગરને આપીને જવાના છે. ઓલ ઓવર ઇન્ડિયાના એમઓયુ ભાવનગર થાય છે. ત્યારે આપણે સૌ એમને આવકારીએ અને આ રોડ શો અને સભાને ભવ્ય અને દિવ્ય બનાવીએ એ જ અભ્યર્થના.
આ જ રીતે ગઈકાલે અહીંયા મેયરશ્રી હાજર છે. તમામ અમે આગેવાનો, મેયરશ્રી, બધા અલગ અલગ જ્ઞાતિ જાતિના સમૂહના લોકો, ટ્રેડના લોકોને મળ્યા છે. ખૂબ ઉત્સાહથી સામાન્ય જનતા પણ નરેન્દ્રભાઈને જોવા માટે, રોડ શોમાં આવવા માટે, સાંભળવા માટે થનગીન રહી છે. એ પ્રકારનું તમામ આખરી ઓપ એ ભાવનગરમાં અપાઈ ચૂક્યો છે. આપણે પણ જોયું છે, સમગ્ર ભાવેણાને નવોઢાની જેમ શણગાર્યો છે. તમામ આપણા સર્કલો હોય, અલગ અલગ જગ્યાઓ હોય, ક્યારે એને જોયું હોય એ પ્રકારના ઉત્સાહ સાથે એમને આવકારવા માટેની વ્યવસ્થાઓ એ આપણા ભાવનગરમાં બની છે. ત્યારે નરેન્દ્રભાઈને ભાવનગરમાં આવે છે ત્યારે ખાસ કરીને આ વખતનો એમનો જે વિષય છે એ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ સાથેના ખાતમુહૂર્ત લોકાર્પણ તો છે જ, પણ સમુદ્ર સે સમૃદ્ધિ. ભાવેણું ખાસ કરીને ભાવેણું એ દરિયાકાંઠામાં છે ને જ્યાં સુધી દરિયાકાંઠાનો વિકાસ ન થાય ત્યાં સુધી ભાવેણું કેન્દ્ર સ્થાને ન આવે. પણ મને એવું લાગે છે કે સમગ્ર ભારત વર્ષના જે દરિયાઈ પટ્ટી છે એમના વિકાસના એમઓયુ, ભાવનગરના વિકાસના એમઓયુ, એમની નવી નવી પોલિસીઝ એ ભાવનગરથી થવાની છે. ભાવનગર એ કેન્દ્ર સ્થાને આવવાનું છે. માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર અનેકવિધ દેશનો વિકાસ થઈ ગયો છે, ત્યારે ગુજરાતના પણ વિકાસ માટે અનેક ખાતમુહૂર્ત, લોકાર્પણો અને વિવિધ પોલિસીઓ કદાચ જાહેર અહીંથી થશે. જે તમામ કાર્યક્રમો બની રહ્યા છે, ફાઇનલ આખરી ઓપ એ ફાઇનલ થયા પછી આપ સૌને પણ મળશે ને અહીંયા પણ, કારણ કે છેલ્લા દિવસ સુધી આ બધી પીએમઓમાં ચર્ચાઓ અને વાતોને કયા પ્રકારે કયા કામો લેવા એ રાજ્ય સરકારમાં પણ નક્કી થતું હોય છે, ત્યાંથી ત્યાં પણ ચર્ચા થતી હોય છે, ડિપાર્ટમેન્ટો સાથે પણ ચર્ચા થતી હોય છે, એટલે એને પણ આખરી ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે આપણે સૌ આપણા લાડેલા નેતાને વધાવવા માટે, સાંભળવા માટે, આપણા માધ્યમથી સમગ્ર જનતાને ધ્યાનમાં એટલા માટે ભારતીય જનતા પાર્ટીએ અમે સૌએ આજે પ્રેસ કોન્ફરન્સ રાખી છે. આપને પણ વિનંતી છે, આપણા માધ્યમથી પણ સમગ્ર જનતા જનાર્દન ટેન્ટેટિવ જે ટાઈમ નક્કી થયો છે એ દસ વાગે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એરપોર્ટ ઉપર આવશે. એ પછી રૂપાણી અહીંથી કહ્યું એ પ્રમાણે મહિલા કોલેજથી રૂપાણીનો રોડ શો એ પણ આ બે અદ્ભુત કહી શકાય એ પ્રકારના વિવિધ રંગોથી ભરેલું, વિવિધ રીતે સંસ્કૃતિ સાથે એમનું સ્વાગત થાય એ પ્રકારના અલગ અલગ જગ્યાઓ ઉપર એ વ્યવસ્થાઓ પણ કરી છે. કાંઈક નવી વિવિધતા ઉમેરાય એમના માટે સ્વયંભૂ લોકો પણ ઘણા બધા પાર્ટી કાર્યાલય આવ્યા છે, એટલે તમામને સમાવવાનો પ્રયાસ અમે કર્યો છે. કદાચ કોઈને ન સમાવી શક્યા હોઈએ તો પાર્ટી તરફથી અમે સૌની માફી પણ માંગીએ છીએ. મિત્રો, મારા જે અત્યાર સુધી નોલેજમાં છે એ પ્રમાણે ભાવનગરમાં મોદી સાહેબ આવે છે ત્યારે વિવિધ પ્રકારના જે એમઓયુ છે અહીંયા સાઇન થવાના છે. એમાં શિપ બિલ્ડિંગ, ફાઇનાન્શિયલ જે સ્કીમો છે એમની, શિપ બિલ્ડિંગ ડેવલપમેન્ટની scheme, maritime development fund, Sagarmala, નવા મેજર પોર્ટ છે એમના એમઓયુ થવાના છે. અલગ અલગ પ્રકારે સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝના પણ કેટલીક બાબતો એ ચર્ચામાં છે. વોટર, મેટ્રો પટના, વારાણસી, કોલકાતા, આ બધા અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોના વિવિધ કામો પણ અહીંથી લોકાર્પણ અને ખાતમુહૂર્ત બધું થવાનું છે. લગભગ એક લાખ પિસ્તાલીસ હજાર દોઢ લાખ કરોડ રૂપિયાના સમગ્ર ભારતના અને રાજ્યના વિવિધ પ્રકારના કામોની ભેટ લઈને આદરણીય મોદી સાહેબ આવી રહ્યા છે. ત્યારે પુનઃ એકવાર આપ સૌનું સ્વાગત કરતા સમગ્ર ભાવેણાવાસીઓને, જિલ્લાને આપણા માધ્યમથી હું આમંત્રણ આપીએ છીએ.